આપણે ત્યાં વર્ષો પહેલા ચોસઠ સંસ્કાર લોકો માનતા, સમય જતા એ બધા ભૂલાયા તો સોળ સંસ્કાર બચ્યા, જેમાં સીમંત સંસ્કારથી માંડીને બાળકના મોંમાં મુકાતા પહેલા કોળિયાનો એટલે કે અન્નપ્રાશન સંસ્કારથી લઈને મૃત્યુ પછીના સંસ્કારોની વાત છે. આ સોળ સંસ્કાર ના માનતા હોય એવા લોકો પણ જીવનમાં ત્રણ ચાર સંસ્કારોને ફોલો કરે જ છે, પણ એક જીવન ટકાવી રાખવા માટેનો સંસ્કાર આપણે ચૂકી જઈએ છીએ અને એ છે હેલ્મેટ સંસ્કાર. હવે આ સંસ્કાર આપવાની કોઈ શરૂઆત કરી છે, એના વિશે વિસ્તારથી કરીશું વાત. નમસ્કાર, જમાવટ સાથે હું હિતાક્ષી. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલ હેલ્મેટ સંસ્કાર નામની ઝુંબેશ વિશે વધુમાં જાણીએ તો આ ઝુંબેશમાં પોલીસે વચન લીધું છે કે સાત હજાર વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરીને સુરક્ષા અંગે જાગૃત કરીશું. આ પ્રયોગ કરવા પાછળનું મુખ્ય કારણ તો લોકોની સુરક્ષા છે, પણ સાથે સાથે એ વાત પણ ખબર પડી રહી છે કે બાળકોની સાથે તેમના માતા પિતા પણ ટ્રાફિકના નિયમોને હળવાશથી લઈ રહ્યા છે અને આ ઝુંબેશ અંતર્ગત લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, છતાં પણ વાહન ચાલકોમાં બેદરકારી જોવા મળે છે. ટ્રાફિક પોલીસ દ્વારા ઈસનપુરમાં આવેલ રોટરી ક્લબમાં સ્કૂલના વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરીને ટ્રાફિક પોલીસે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વચન લીધું છે. વધુમાં જાણીએ તો બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં ગુજરાતમાં લગભગ ચાર હજાર આઠસો સાહીઠ હિટ એન્ડ રનના કેસ નોંધાયા હતા, જેમાંથી અમદાવાદ શહેરમાં જ હિટ એન્ડ રનમાં એકસો અડસઠ લોકો મૃત્યુ પામ્યા છે. અમદાવાદ પૂર્વમાં વસ્ત્રાલમાં બે વિદ્યાર્થીઓ હેલ્મેટ વગર વાહન લઈને નીકળ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો અને એમાં એક બાળકનું મોત નીપજ્યું હતું. આ સિવાય અમદાવાદના સિંધુ ભવન રોડ પર કે પછી ઇસ્કોન બ્રિજ પર ઘણા અકસ્માત થયા જોવા મળતા હોય છે અને આ અકસ્માત કરનારની સાથે સાથે આસપાસ વાહન ચલાવનાર વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બની શકે છે. અકસ્માતનો એક બીજો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં તે બાળક પોતાના પિતાની પાછળ બાઇક પર જઈ રહ્યું હતું ત્યારે બમ્પ આવતા બાળક નીચે પટકાઈ ગયું અને તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. અને તેથી જ બાળકોની સલામતી માટે અને માતા પિતાની જાગૃતિ કેળવવા માટે ટ્રાફિક પોલીસે જુદી જુદી જીઆઈડીસી કંપનીઓનું યોગદાન મેળવીને બાળકોને હેલ્મેટ વિતરણ કર્યું હતું. આ સિવાય પણ અમદાવાદમાં વધી રહેલી રોડ દુર્ઘટનાને ધ્યાને લઈને લોકોએ પણ આપમેળે જાગૃત થવું જોઈએ તથા આશા તો છે કે લોકો પોલીસની આ ઝુંબેશને સમજશે અને ટ્રાફિકના નિયમોને સ્વીકારી તેનું પાલન પણ કરશે. અને ટ્રાફિક પોલીસનો ઉદ્દેશ્ય તો એ જ છે કે અકસ્માતના આંકડાઓમાં ઘટાડો થાય, પણ જો વાહન ચાલકો આ મુદ્દે ધ્યાન નહીં આપે તો અકસ્માતના આંકડાઓ વધતા જશે. અમદાવાદ ટ્રાફિક પોલીસ હેલ્મેટ તો આપી રહી છે, પણ હેલ્મેટ પહેરીને એમની આ ઝુંબેશનું માન જાળવવાનું કામ અમદાવાદીઓનું છે. જોવાનું હવે એ રહ્યું કે હેલ્મેટ સંસ્કાર નામની ઝુંબેશ લોકોને અસર કરશે કે નહીં. નમસ્કાર.